એચએફ ડિલક્સ બાઇક વેચવાની છે. વન ઓનર સેલ્ફ સ્ટાર્ટ bike અને સાવ ઓછી કિંમતની અંદર શરદભાઈને વેચવાની છે. વિડીયોની અંદર હું તમને બાઇકની બધી માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. બાઇક વેચવાની છે, એચએફ ડિલક્સ બાઇક છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે શરદભાઈને. મોડલની વાત કરું તો આ બાઇક 2013ના મોડલની બાઇક છે અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે અને સ્લેપ સ્ટાર્ટ ગાડી છે. ગુડ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન પાવરફુલ કન્ડિશનમાં અને કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે. તમે જોઈ રહ્યા છો, બાઇક ક્લિયર કટ, ફૂલ સાચવેલી અને સારી બાઇક. એન્જિનમાં તમને સડો જોવા નહીં મળે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ બાઇક રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં બાઇકના માલિક શરદભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે. બાઇક લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો શરદભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, બાઇક વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી આખી બાઇક ક્લીન છે, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા પણ બાઇકના કમ્પ્લીટ જોવા મળશે. અને વધારે માહિતી માટે શરદભાઈનો કોન્ટેક કરો. કિંમત 28,500 રૂપિયા, એટલે કે 28,500માં બાઇક વેચવાની છે. કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાઇક તમારે લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ બાઇક તમને જિલ્લો અમરેલી અને દામનગર ગામે જોવા મળશે. બાઇક લેવાની હોય તો શરદભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. શરદભાઈના આમ 63547 વાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.